ભારત માતા કી જય! ભારત માતા કી જય!
સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીઓનો માહોલ જામ્યો છે ત્યારે પ્રથમ ત્રણ ચરણમાં રાજકીય ગરમા ગરમીની વચ્ચે ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્રીજા ચરણના અંતમાં નામદાર સુપ્રીમ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના વચગાળાના જામીન મંજૂર કરતા જેલમાંથી બહાર આવતા જ કાર્યકરો દ્વારા ઠેર ઠેર કેજરીવાલનું સ્વાગત સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે ઇન્ડિયા ગઠબંધનના આગેવાનોએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. કાર્યકરો દ્વારા કરવામાં આવેલ ઉત્સાહભેર ઉજવણીમાં અરવલ્લી કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ અને ઉત્તર ઝોન કોંગ્રેસ પક્ષના પ્રવક્તા જયદત્તસિંહ પુવારે આગામી 4થી જૂનના રોજ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે અને ભારતીય જનતા પાર્ટીનો પરાજય થશે હોવાનું નિવેદન આપ્યું હતું.
भ्रष्टाचार का एक ही काम, भ्रष्टाचार का एक ही काम, भ्रष्टाचार का एक ही काम। भारत माता की, भारत माता की। भारत माता की जय! भारत माता की जय! वंदे वंदे वंदे।
जेल के ताले टूट गए, जेल के ताले टूट गए, जेल के ताले टूट गए।
छूट गए,
इंडिया गठबंधन जिंदाबाद।
અરે ભાઈ,
<laughs>